હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
ચાલો, અમે આજે બ્લોગ શરૂ કરી દીધો છે. વાગી ગયા છે સાડા બાર તો એ અને ભૂમિતની સ્ટડી આજે લાસ્ટ પેપરની શરૂ છે અને ભૂમિતને દર્શની બે જમવા બેઠે છે અને અમે જમશું થોડી વાર રહીને બે, હું ને ભાવેશ બે.
હું વેકેશનમાં સ્લાઈમ લેવાનો, સ્લાઈમ.
એમને લાગે છે ભૂખ. હું લઈશ?
સ્લાઈમ.
એ સ્લાઈમ લેશે, જે લે એ મને નથી ખબર. સારું, ચાલો આગળ આગળ આપણે કન્ટિન્યુ બ્લોગમાં રહીએ અને આજે આજની વાત કરીએ. ચાલો ફ્રેન્ડ્સ, બપોરનો જમવા બેસી ગયા છીએ અમે બે. ભાવે ભૂમિતને દર્શે બે તો જમી લીધું છે. ચલો, અમારે જમવાનું જો આજે કેરી નથણા બનાવી નાખ્યા છે, મગ લઈ લીધું છે, આમાં મગ રસાવાળા નાખી દઈશ, ડુંગળી ને પાપડ. ચલો જમી લઈએ. જો ફ્રેન્ડ્સ, અમે બેસી ગયા છીએ જમવા સાંજનું. ચાલો તમને અમારું જમવાનું બતાવી દઉં. આ છે અમારું રીંગણા બટેટાનું રસ, ઓછા તેલમાં રસાવાળું શાક, પાપડ, રોટલો, ડુંગળી, કાકડી અને આ બનાવ્યું છે છોકરા માટે આ છે ભૂંગળા બટેટા નીચે સ્ટાફના. અને દર્શભાઈ, હું ખાઈશ દર્શ આજે? શું કહેવાય એને એમ કે?
બટેટા, ભૂંગળા બટેટા અને આ રોટલી અને આ શાક.
એવું ખાશે. જો બધા બેસી ગયા જમવા. ચાલો અમે પણ જમી લઈએ, તમે પણ જમી લો. ચાલો ચાલો ફ્રેન્ડ્સ, અમે લઈ લીધું છે અમારું ફ્રૂટ, તમને બતાવી દઉં. તરબૂચ. ચલો ફ્રેન્ડ્સ, તમારા પ્રશ્નના જવાબ આપી દઈએ. એમાં પહેલો જ પ્રશ્નનો જવાબ, પહેલો જ પ્રશ્ન કોઈનો છે, હેતલબેન, મને તો હિમેજ એવું કંઈ લઉં તો કબજિયાત થઈ જાય છે, તો શું કરું? તો કબજિયાત હિમેજ લેવાથી થતી હોય તો એમને તમારું પેટ સાફ થતું જ હોય. સવારમાં ડાયટ કરો છતાં તમારું પેટ સાફ થતું હોય તો કંઈ વાંધો નહીં, એમને ડાયટ કરી શકો છો. પછી હેતલબેન, મારો વજન સાઠ છે, પેટની ચરબી ઉતરતી ઉતારવી છે તો કહેશો ને? તો પેટની ચરબી ઉતારવા માટે તમે સૂર્ય નમસ્કાર, રોજે રોજ એક્સરસાઇઝ કરો અને થોડુંક ડાયટ રાખો એટલે થઈ જશે. મારે બ્લડ એન્ડ બી ટ્વેલ્વ ઓછું છે તો ડાયટ કરાય હેતલબેન? તો કરાય, પણ ઓછું કરાય, બહુ ના કરાય. તમારે એમાં ખૂબ ડાયટમાં કેવું લેવાનું, ગ્રીન વેજીટેબલ્સ લેવા પડે. જેને બ્લડની ખામી હોય ખબર છે ને, ગ્રીન વેજીટેબલ્સ વધારે લેવાનું તમારે. બીટરૂટ છે એ બધું તમારે વધારે ખાવું પડે અને એમાં જ્યુસ તમારે વેજીટેબલ્સના જ ડાયટમાં એડ કરો તો થાય. અને બીજું તો તમે એમ કીધું છે કે બી ટ્વેલ્વ ઓછું છે, તો બી ટ્વેલ્વ ઓછું હોય અને ડેરી પ્રોડક્ટ થોડીક લેવી જ પડે તમારે. એટલે વીકમાં બે વાર એવી ટાઈમ ટેબલ બનાવી નાખો કે તમારે ડેરી પ્રોડક્ટ, પનીરનું કંઈ પણ વસ્તુ ખાઈ લો, તેમાં તમને બી ટ્વેલ્વ મળે.
પછી એક છે, હેતલબેન, મારે ચૈત્ર મહિનો ચાલુ છે તો મારે શું ફરાળમાં લેવું મને કહેજો ને. તો તમારે ફરાળમાં ફ્રૂટ લઈ લેવાનું, વધારે ફ્રૂટ લો તો જ ચાલશે. બટેટાને એવું તો આપણને પછી કેડ આવે, બાકી તો બીજું કંઈ ઓપ્શન નથી. ચિપ્સ ને એવું બધું તો આપણે કંઈ ખવાય નહીં, તો ફ્રૂટ ને ફ્રૂટ જ્યુસ વધારે રાખો તો સારું રહે. ને એક ખાસ દૂધી ખવાય એમ કહે છે કે ફરાળમાં, તો દૂધીનું જ્યુસ લઈ લેવું, એની અંદર સંચળ પાવડર નાખી દેવો એટલે થોડુંક સારું લાગે, અથવા પછી ચાટ મસાલો જેવું નાખી દો તોય ચાલે. પછી કીધું ડાયાબિટીસમાં ફ્રૂટ ખવાય, તો બહુ ગળ્યા ફ્રૂટ આવે ને એ નહીં ખાવાના તમારે. પાઇનેપલ ચાલતું હશે કા ભાવેશ?
હમ
પાઇનેપલ છે, મોસંબી છે, સંતરા છે, એવું બધું તમારા ડાયટમાં ચાલે. બહુ ગળ્યા હોય ને એકદમ એવા ફ્રૂટ તમારે ડાયાબિટીસમાં નહીં લેવાના. ખવાય ફ્રૂટ, અમુક ફ્રૂટ લેવાના, ચીકુ, કેળા, પછી બહુ સ્વીટ લાગી ગળ્યા જેવા એ નહીં ખાવાના, કેમ કે એમાંય નેચરલ શુગર મળે છે આપણને, આપણા શરીરને. એટલે આપણે બીજી શુગર બંધ કરીએ ને તો આપણને બહુ વાંધો ન આવે, કેમ કે સાઈડમાં આપણે ફ્રૂટ લેતા હોય એમ નેચરલ શુગર આવતી હોય છે. સારું, બધાના પ્રશ્નના જવાબ આવી ગયા છે. મારે અત્યારે ભૂમિતને લાસ્ટ પેપર પરમ દિવસે છે એટલે એની તૈયારી છે, તો હું અત્યારે બ્લોગનો એન્ડ કરીશ અને આ કાલે આજે મૂકું કે કાલે મૂકું એમ મૂકીશ બે દિવસમાં. તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.
Thank you.
Thank you, welcome, good night.
Thank you, welcome, good night.